હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા છોટે સે વ્લોગ में. હેલો મિત્રો, હું આવી ગયો છું ખેતર ખાતર નાખવા માટે. બાપાએ મોકલ્યો ખાતર નાખવું જોઈએ. આપણી ડુંગળી 17 જમણની થઈ ગઈ છે. આ તે ખાતર છે જે મારે ડુંગળીમાં નાખવાનું છે. સાથે સાથે બાપાએ મને ધૂળ ભેળવવાની કીધી હતી, જેથી આ ધૂળને ખાતર બંને આખા ખેતરમાં છાંટવાનું કીધું છે. ત્યારબાદ મેં એ ધૂળ ભરેલી ડોલ, એટલા માટે મેં ધૂળ એક તાંપડામાં ઠલવી દીધું અને પછી મેં ખાતર પણ ઠલવી દીધું. વારા પરથી વારા કરી અને બે ખાતર મિક્સ કરવા હતું મેં તાંપડામાં ઠલવી દીધા. બાપાએ કીધું એટલે છાંટવું તો પડશે જ તે. ખાતર સારી રીતે મિશ્રણ થઈ જાય, ભળી જાય તે માટે મેં ચારેય છેડા પકડી અને તાપડાને હલાવી નાખ્યું, જેથી ખાતર આપણું સરસ રીતે મિશ્રણ થઈ જાય, તાકી એને છાંટવામાં આવે મજા. એ હાટું તો થોડી દેર બાદ મેં હલાવી અને પાછું તાપડામાં જોયું તો ખાતર એકદમ સરસ રીતે ભળી ગયું હતું. તમે જોઈ શકો છો ખાતર કઈ રીતે ભળ્યું છે. હવે મેં એક ડોલ લીધી, જેમાં હું ફટાફટ રીતે ખાતર ભરી, આખી ડોલ ભરી અને ખેતરમાં છાંટ. ત્યારબાદ મેં ફટાફટ માવો બનાવીને માવો ખાધો, જેથી માવો કામ કરવાની મજા આવે માવા ખાધા પછી. પછી હું આવેલો છું આ ડોલ લઈને ખાતર છાંટવા. આપણે આવી ગયા છે ડુંગળીમાં ખાતર છાંટવા. બાપાએ કીધું એટલે ડુંગળીમાં ખાતર સારી રીતે છાંટે રાખ્યું. જો કે આપણે હાથ પેઢીમાં કોઈ ડુંગળી કરી નથી, છતાંય પણ બાપાએ પહેલી વાર ખાતર નાખવા આપણને મોકલ્યા. પછી હું બાકાજી કે બોલાવવાની જ હોય ભાઈ. થોડાક વાર બાદ મેં બાપાએ કીધું આખા ખેતરમાં ખાતર છાંટી દીધું. જો મિત્રો વીડિયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ ઓર સબસ્ક્રાઈબ જરૂર કરના અને વીડિયોની સરેરાશ कमेंट में बताना कि कैसे लगा आपको। ધન્યવાદ.